વડોદરા શહેરના વરણામા પોલીસ મથકના હદ વિસ્તારમાં આવેલા શંકરપુરા ગામમાં દારૂની હેરાફેરી થવાની માહિતી એલસીબીને મળતા દરોડા પાડતા એલસીબીની ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના વરણામા પોલીસ મથકની હદમાં આવેલા શંકરપુરા ગામે શરાબની હેરાફેરી થતી હોવાની બાતમી મળતા દરોડા પાડવા ગયેલા જિલ્લા એલસીબી પોલીસના જવાન પર હુમલો કરી રોકવાનો પ્રયત્ન કરનાર અને શરાબનો જથ્થો ભરેલી કાર ભગાડી મૂકનાર ગામના સરપંચની એલસીબી પોલીસે ધરપકડ કરી ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. વડોદરા જિલ્લા એલસીબીમાં ફરજ બજાવતા ભૂપતભાઈને રાત્રિના 10 વાગ્યાની આસપાસ બાતમી મળી હતી કે શંકરપુરા ગામના સરપંચ મહેશભાઈ ગોહિલ તેમજ તેનો પુત્ર વિશાલ ગોહિલ અને અક્ષય ગોહિલ વિદેશી શરાબના જથ્થો ભરેલી મહેન્દ્રા થાર ગાડી મંગાવી છે અને હાલ તેનું કટિંગ કરી રહ્યા છે. જે બાતમીની જાણકારી અન્ય પોલીસ કર્મીઓને આપીને ભૂપતભાઈએ બે પંચના માણસોને લઈ સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં પહોંચતા બે વાહનોમાં શરાબની હેરાફેરી ચાલતી હતી. પોલીસ જવાન ભૂપતભાઈએ બુટલેગર મહેશ અને તેના પુત્રોને રોકવાનો પ્રયત્ન કરતા તેઓ નીચે પાડી દઈ દબાવી રાખી વિશાલ મહેશ ગોહિલ ભૂપતભાઈ ઉપર બેસી ગયો હતો. આ દરમિયાન એલસીબીની ટીમનો બીજો સ્ટાફ સ્થળ પર આવી પહોંચતા નાસભાગ મચી ગઈ હતી. આ દરમિયાન ભૂપતભાઈને છોડીને વિશાલ મહેશભાઈ ગોહિલ તેમજ અક્ષય મહેશભાઈ ગોહિલ અને અન્ય એક ઇસમ સ્થળ પર છોડીને નાસી છૂટવામાં સફળ થયા હતા, જ્યારે બુટલેગર તેમજ શંકરપુરા ગામના સરપંચ મહેશભાઈ ગોહિલ સ્થળ પરથી પકડાઈ ગયા હતા. એલસીબીના સ્ટાફે પોલીસ જવાન ભૂપતભાઈને બુટલેગરના ચુંગાલમાંથી છોડાવતા ખબર પડી હતી કે ભૂપતભાઈના માથાના ભાગે ઈજાઓ પહોંચી છે, જ્યારે તેઓને તાત્કાલિક સારવાર અર્થે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. સ્થળ પર રાજસ્થાન પાર્સિંગની મહેન્દ્રા થાર, સફેદ રંગની ટાટા હેરિયર તેમજ સ્કોર્પિયો ગાડીમાં ભરેલો વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વિવિધ બ્રાન્ડની વિદેશી શરાબની 49 પેટી તેમજ મહેન્દ્રા થાર, સ્કોર્પિયો તેમજ ટાટા હેરિયર કાર કબજે લઈ કુલ 32 લાખનો મુદ્દામાલ કબજે કરી લીધો હતો. જ્યારે પોલીસ કર્મી પર જીવલેણ હુમલો કરનાર શંકરપુરા ગામના સરપંચ અને બુટલેગર મહેશ માધવસિંહ ગોહિલની ધરપકડ કરી છે.